નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ મે બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં નોનસ્ટોપ કિલોએ પચાસ રૂપિયા વધારા બાદ ત્રીસ રૂપિયાનો જોરદાર ઘટાડો પણ જોવા મળ્યો છે. જીરું બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને આજે પણ ભાવમાં નીચી સપાટી પર આગળ વધી રહ્યા છે. ભાવ ઘટીને યાર્ડોમાં જે આઠ હજાર ચારસો થઈ ગયા છે અને આજે ગોંડલ નિકાબંધ જે ક્વોલિટીના જીરુના ભાવ ચાર હજાર એકસો પચાસની સપાટીએ બોલાઈ રહ્યા છે. ગોંડલના એક વેપારીએ જણાવ્યું હતું કે જીરું બજારમાં ભાવ વધ્યા અને છસો પચાસ રૂપિયા નીકળી ગયા છે અને ડિલિવરીના ભાવ અત્યારે પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. જીરું બજારમાં આગળ ઉપર વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે ખાસ કોઈ મોટી મુવમેન્ટ તેજી સંકેત દેખાતા નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે, જેના કારણે બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો ત્રણસો પચીસથી ઘટીને એકવીસ હજાર નવસો ને નેવુંની સપાટી હાલ બંધ થઈ રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગળ જીરુનો વેપાર થાય તો તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આથી જીરુને લગતા આજની ચર્ચા. વીડિયો ગમે તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.